તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જે વડોદરાની મધ્યસ્થ જેલમાંથી અત્યારે છૂટી ગયા ભાઈ, શું ખરેખર આ વાત સાચી કે ખોટી? કે પછી શું ખરેખર ચૈતરભાઈ વસાવાની અત્યાર સુધી જે હાઈકોર્ટમાં સુનાવણી નથી થઈ? કેમ કે આજે 11 સપ્ટેમ્બર 2025 અને આજના દિવસે ભાઈ ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં સુનાવણી થવાની હતી, પણ એ સુનાવણી ક્યારે થશે ભાઈ, અત્યાર લગીન શું સમાચાર મળે એના વિશે આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં આજે તમે વહેલી સવારથી જોતા હશો ભાઈ કે ચૈતરભાઈ વસાવાને લઈને તમે હજારો વિડીયો જોયા હશે ભાઈ, પણ એ હજારોમાંથી સાહેબ તમને એક અલગ જ વિડીયો મળશે અને હકીકત અને ભાઈ આપણે સાચી વાત જ કહેવાવાળા માણસ છીએ ભાઈ. જો ચૈતરભાઈ વસાવા છૂટ્યા હશે તોય આપણે તમને કહી દઈશું અને નહીં છૂટ્યા હોય તોય કહી દઈશું અને છૂટશે તો ક્યારે છૂટશે એના વિશે પણ આજના વિડીયોની અંદર તમને માહિતી દેવાનો છું. એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર તમે આ વિડીયો જોતા હોય તો જરૂર એટલે જરૂર સબસ્ક્રાઇબ કરી નાખજો પ્લેટફોર્મને, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જેમની મુશ્કેલીઓ અત્યારે દિવસે ને દિવસે વધી રહી છે અને એવાની અંદર અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાની આજે હાઈકોર્ટમાં સુનાવણી થવાની હતી, પણ એ સુનાવણી હજુ સુધી થઈ નથી. એટલે એક વાતે જોવા જઈએ તો હજી સુનાવણી ચાલી રહી છે ભાઈ. એટલે આવનારા 2 કે 3 કલાકમાં આપણને ખબર પડી જશે અને જો 2-3 કલાકમાં ખબર ન પડે તો 5 વાગ્યા સુધીમાં ખબર પડી જશે ભાઈ કે ચૈતરભાઈ વસાવા શું ખરેખર વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર આવે છે કે કેમ. એ ચોક્કસપણે વિડીયોના માધ્યમથી તમને માહિતી આપતો રહીશ, પણ આપણને જો આગળથી માહિતી મળશે તો ભાઈ. પણ અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં સુનાવણી થઈ રહી છે. જેવા જ આપણને સમાચાર મળશે ભાઈ, ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ ભાઈ. બાકી અત્યારે તો વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર નથી આવ્યા, આજ મોટા સમાચાર હતા. આગળના આવનવા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.